આપ્યો છે. ચૂંટણી પંચે Ajit Pawar જૂથને અસલ NCP ગણાવી છે. ચૂંટણી પંચે કહ્યું કે તમામ પુરાવા ધ્યાનમાં લેતા નિર્ણય કરાયો છે કે Ajit Pawar અને તેમની સાથે ગયેલા ધારાસભ્યો જ અસલ NCP છે. Ajit Pawar જૂથને NCPના નામ અને ચૂંટણી ચિહ્ન ઘડિયાળનો ઉપયોગ કરવાનો અધિકાર છે. ચૂંટણી પંચે છ મહિનાથી પણ વધુ સમય સુધી ચાલેલી સુનાવણી બાદ મંગળવારે Ajit Pawar જૂથની તરફેણમાં આદેશ આપ્યો હતો. Sharad Pawar જૂથે ચૂંટણી પંચના નિર્ણયને લોકશાહીની હત્યા તરીકે ગણાવ્યો હતો. Ajit Pawar જુલાઈ બે હજાર ત્રેવીસમાં Sharad Pawar વિરુદ્ધ બળવો કરીને NCPના ચાલીસ ધારાસભ્યો સાથે શિંદે સરકારમાં જોડાયા હતા. Sharad Pawar જૂથને નવું નામ અને ચૂંટણી ચિહ્ન બુધવારે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં ફાળવવામાં આવશે. ચૂંટણી પંચના કહેવા પ્રમાણે Sharad Pawar જૂથ સમયસર બહુમતી સાબિત કરી શક્યું નથી. રાજ્યસભાની છ બેઠકો માટે ચૂંટણીની સમયમર્યાદાને ધ્યાનમાં રાખીને Sharad Pawar જૂથને ચૂંટણી સંચાલન નિયમન નિયમ ઓગણીસો એકસઠના નિયમ ઓગણચાલીસ એ એનું પાલન કરવા વિશેષ રાહત અપાઈ છે. નામ નહીં અપાય તો ચૂંટણી પંચ પોતાની રીતે Sharad Pawar જૂથને નામ અને ચૂંટણી ચિહ્ન ફાળવી દેશે.